Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ સમરસ ફાઉન્ડેશન દ્વારા પારંપરિક સાંસ્કૃતિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ગરબામાં પ્રવેશ માટે છોકરાઓ અને પ્રેક્ષકો પાસેથી ફીઝ લેવામાં આવે છે, પરંતુ આ ગરબા તેની વિશેષતાને કારણે અલગ તરી આવે છે. અહીં છોકરીઓ તો નિઃશુલ્ક રમી શકે જ છે, સાથે છોકરાઓ માટે પણ કોઈ ફી લેવામાં આવતી નથી. એટલું જ નહીં, ગરબા જોવા આવતા પ્રેક્ષકો માટે પણ કોઈ પાસ રાખવામાં આવતા નથી, જેથી સૌ કોઈ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણી શકે છે. આ ભવ્ય આયોજન મુખ્યત્વે વોર્ડ નંબર 12ના કોર્પોરેટર સ્મિત આદિશરા દ્વારા કરવામાં આવે છે. તેમને મહેન્દ્ર રાઠોડ અને મૌલિક દેસાઈનો પણ ભરપૂર સહયોગ મળે છે. તેમના આ પ્રયાસોથી મોટી સંખ્યામાં ખેલૈયાઓ આ ગરબામાં ભાગ લેવા આવે છે અને આયોજનને સફળ બનાવે છે. આ ગરબા માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ આપણી સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખવાનું એક સુંદર માધ્યમ હોવાનું જણાવ્યું હતું.
આ વખત અમારું બીજું વર્ષ છે, જે ગયા વર્ષે લોકોનો સાથ સહકાર અમને મળ્યો હતો. લોકોના આશીર્વાદથી, માતાજીના આશીર્વાદથી અમારું બીજું વર્ષ છે નવરાત્રિનું.
અહીંની એક કઈ નવીનતા છે કે તમે પાસના તેમજ જે જોવા આવે છે એ કોઈ રૂપિયા નથી લેતા.
અમે એક નિઃશુલ્ક ગરબા છે, માત્ર આ વિસ્તારમાં નિઃશુલ્ક અમારા ગરબા છે, જે બીજા વર્ષે બી નિઃશુલ્ક છે. ના રમવાના, ના મેલના પાસ છે, ના ફિમેલના પાસ છે, ના જોવા માટેના પાસ છે. અહીંયા મુખ્ય કારણ એ છે કે ઘરની દીકરી ઘરના આંગણે રમી શકે, સુરક્ષિત રમી શકે.
ખાસ કરીને નિઃશુલ્ક ગરબા કરો છો, કેટલા આશીર્વાદ મળે છે?
પુષ્કળ આશીર્વાદ અમને લોકોના મળી રહ્યા છે. માતાજીના આશીર્વાદ છે, દરેક મા બહેન દીકરીઓના આશીર્વાદ છે.